Friends, welcome to Meaning in Gujarati channel. Apathetic. Apathetic શબ્દનો અર્થ ઉદાસીન, બેપરવા કે ભાવના શૂન્ય થાય છે. એપથેટિક શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is apathetic towards his study. એટલે કે તે તેના અભ્યાસ પ્રત્યે ઉદાસીન છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He is apathetic about his right as a voter. એટલે કે તે તેના મતદાર તરીકેના અધિકાર બાબત બેપરવા છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Some parents are completely apathetic about their children's education and show little interest in it. અર્થાત કેટલાક માતા પિતા તેમના બાળકોના શિક્ષણ પ્રત્યે સંપૂર્ણપણે ઉદાસીન હોય છે અને તેમાં થોડો રસ દાખવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.